Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને ચા બની ગઈ છે. તો ચા બની ગઈ છે આપણી અને અહીંયા છે દૂધ. તો ચાલો ચા નાસ્તો કરીએ હવે. નાસ્તામાં છે મમરા અને કાલે બનાવ્યા હતા પુલ્લા તીખા, તો પુલ્લા છે અને સાથે છે ખાખરા. તો ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, સાંજે બનાવવા છે મેંદુવડા. તો એના માટે મેં અડદની દાળ અને મગની મોગર દાળ લીધી છે અને થોડાક અંદર નાખ્યા છે મેં ચોખા. તો ધોઈને પલાળી દઉં. અને આમાં છે તુવેરની દાળ સાંભાર બનાવવા માટે, તો એ પણ ધોઈ ધોઈ લઉં. તો ચલો ધોઈ અને બંને પલાળી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં બનાવું છું ભાખરી અને શાક. તો ભાખરીના લુવા કરી લીધા છે અને શાક બનાવું છું સેવ ટામેટાનું. તો અહીંયા ટામેટાં વઘાર્યા છે, તો સેવ ટામેટાનું શાક અને ભાખરી કરું છું. જમી અને પછી બનાવી છે ગુંદરની પેજ. તો પછી પેજ બનાવીએ ગુંદરની. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, સેવ ટામેટાનું શાક થઈ ગયું છે રેડી. તો હવે ગેસ બંધ કરી દીધો છે મેં અને ભાખરી કરી અને પછી જમી લઈએ. જમવાનું બની ગયું છે અને જમવા બેઠી છું હું. તો સેવ ટામેટાનું શાક અને ભાખરી. તો અહીંયા પુષ્ટિ કરે છે ભાખરી, એટલે આજે મને ગરમ ભાખરી ખાવા મળશે. તો ચલો જમી લઈએ હવે. અહીંયા આપણો સંભાર બની ગયો છે મેદુવડા માટેનો અને વઘાર પણ કરી લીધો છે. તો સરસ સંભાર બની ગયો છે, એકદમ ટેસ્ટી એવો. અને અહીંયા ખીરું પણ મેં કરી લીધું છે. તો આ બેટરમાં મેં નાખ્યું છે મીઠું અને હવે હલાવી અને પછી મેદુવડા ઉતારી લઈએ. અને ચટણી બનાવી છે તો એ પણ બનાવી લઈએ.
હા, તો ગાઈસ જુઓ, ચટણી બની ગઈ છે મેંદુવડા માટે. ધાણા, મરચાં, દાળિયા અને ટોપરું બધું નાખીને બનાવી છે સરસ. તો ચટણી મસ્ત બની ગઈ છે. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, હું બનાવું છું મેંદુવડા. તો હજુ આટલું બાકી છે અને હજુ હમણાં જ ચાલુ કર્યા છે. તો સાંભાર તો બની ગયો છે, તો ચલો મેંદુવડા પણ કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, મેંદુવડા બની ગયા છે. તો જુઓ, આટલા બનાવ્યા છે અને બનાવતા બનાવતા તો થોડા ખવાઈ પણ ગયા ચટણી સાથે. તો ચટણી પણ મસ્ત બની છે. તો ચલો હવે ડબ્બામાં ભરી લઈએ. આ બે વાટકી અડદની દાળ લઈને મેં બનાવ્યા છે, તો કેટલા બધા બન્યા છે જુઓ. અને થોડીક આમાં મેં મગની દાળ નાખી હતી ચપટી જેટલી, અને થોડાક ચપટી જેટલા મેં ચોખા નાખ્યા હતા, બસ એટલું જ નાખ્યું છે. તો જુઓ કેટલા સરસ બન્યા છે મેંદુવડા, અને એકદમ આમ તેલ પી જાય એવા પણ નથી બન્યા, એકદમ સરસ બન્યા છે, સોફ્ટ અને એકદમ મસ્ત બન્યા છે. જુઓ ફ્રેન્ડ્સ. તો ચલો હવે ડબ્બામાં ભરી લઈએ મેંદુવડા. તો આવો બધા મેંદુવડા અને સંભાર ખાવા. આ રીતે જો આપણે ઘરે બનાવીએ મેંદુવડા તો એકદમ સસ્તા પડે, અને જો બજારના ખાઈએ તો બહુ જ મોંઘા પડે. તો ઘરે સાંભાર, ચટણી અને મેંદુવડા આ રીતે બનાવીએ તો બધા ધરાઈને ખાઈ લે અને ચોખ્ખા પણ ખરા. તો એકવાર જરૂરથી તમે પણ ટ્રાય કરજો મેંદુવડા અને સંભાર બનાવવાનો. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા સામે કામ ચાલે છે એટલે અવાજ આવે છે. અને હા ગાઈસ, હજુ તો વાસણ ગોઠવવાના પણ બાકી છે. તો વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ પણ ગોઠવી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, બાર બધા ભેગા થયા છે, નિહાર, એના પપ્પા અને પૃષ્ટિ ત્રણે. તો એ વાતો કરવા કરે છે, એનો અવાજ આવે છે. ત્રણેય વાતો કરવા માંડી ગયા છે. અત્યારે ફ્રી બધા બધા ફ્રી થયા છે એટલે.
હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું કર્યું કામ અને રસોડાનું કામ પણ બધું પૂરું થયું અને હજુ ઉપર કપડાં સુકાય છે એ લાવવાના બાકી છે અને અત્યારના વાસણ છે એ ગોઠવવાના બાકી છે. તો સવારે તો સેવ ટામેટાનું શાક અને ભાખરી અને સાંજે બનાવ્યા મેંદુવડા. તો સાંભાર અને ચટણી અને મેંદુવડા બધું બહુ જ મસ્ત બન્યું હતું. તો મેંદુવડા બે વાટકી મેં દાળના બનાવ્યા હતા, પણ બહુ જ સારા અને સારી ક્વોન્ટિટીમાં બન્યા. અને એમાં મેં થોડાક નાખ્યા હતા ચોખા, તો એનાથી જે આપણે મેંદુવડા તેલ પી જતા હોય છે તો એવું થતું નથી અને એકદમ સરસ કોરા બને છે. તો મેંદુવડા પણ સરસ બન્યા હતા. તો બધાએ સરસ જમી લીધું અને બધાને બહુ જ ભાવ્યા. અને આજે તો પેદ બનાવી ગુંદરની, તો એ પણ સારી બની છે. તો બનાવતા બનાવતા લગભગ મને અડધો પોણો કલાક થયો પેદ બનાવતા. તો મેં દોઢ લીટર દૂધની બનાવી, તો એ પણ સારી બની છે અને ઘર પણ એકદમ સરસ આવ્યું છે. મેં ગોળ નાખીને જ બનાવી છે, ખાંડ નથી નાખી. તો પેદ પણ બહુ મસ્ત બની છે. તો ચલો ફ્રેન્ડ્સ, આજે તો થાક પણ ઘણો લાગ્યો છે, તો અહીંયા જ આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈએ અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.